સૈયદપુરા ખાતે થયેલા પથ્થરમારા અને વાહનમાં તોડફોડ સહિતની ઘટનામાં પોલીસે ત્વરિત કામગીરી કરી રાત્રે જ આરોપીઓની અટકાયત કરી અન્યોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
સુરતના વરિયાવી બજાર ગણેશ પંડાલ પર પડેલા પથ્થરોને લઈ વાતાવરણ તંગ બની ગયું હતું અને પોલીસ ચોકીના ઘેરાવ બાદ પથ્થરમારો થતા વાહનોમાં તોડફોડ અને આગ ચંપીના બનાવો બન્યા હતા. જો કે રાત્રે જ શહેરભરની પોલીસ સૈયદપુરા વિસ્તારમાં ઉતારી દેવામાં આવી હતી અને મામલાને પોલીસે શાંત પાડ્યો હતો. ત્યારબાદ પોલીસે પથ્થરબાજી કરનારાઓની અટકાયત સાથે વાહનોમાં તોડફોડ કરી શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારાઓને પણ ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે સત્યાવીસ જેટલા આરોપીઓને હાલ ડિટેઇન કર્યા છે.